ક્યારેક પૈસા ખર્ચ કર્યા પછી પણ મકાન છોડવાની નોબત આવી શકે છે. મહેસાણામાં એકસો ચુમ્માલીસ ફ્લેટ ધારકો સાથે કંઈક આવું થયું. મહેસાણાના સોમનાથ રોડ ઉપર આવેલ હિમાદ્રી ફ્લેટના બિલ્ડરે પ્રોજેક્ટ લોન મેળવ્યા બાદ નિયત સમયમાં લોન ભરપાઈ કરી ન હતી, જેને લઈને પૂરેપૂરી રકમ ભરપાઈ કરી મકાન ખરીદનાર લોકોને એક માસમાં મકાન ખાલી કરવાની ફાઇનાન્સ કંપની દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ કારણે દસ્તાવેજ હોવા છતાં એકસો ને ચુમ્માલીસ ફ્લેટના માલિકો એક જ મહિનામાં મકાન ખાલી કરવા પડે તેવી નોબત આવી છે અને આના જ કારણે બિલ્ડરના વાંકે ફ્લેટ માલિકો મુશ્કેલીમાં મુકાતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે.
ગંભીર પરિસ્થિતિ છે. લોકોએ કેશમાં મકાન લીધેલા છે અમુકે, બધાએ બિચારા કાલના બહુ ટેન્શનમાં આવી ગયા છે. મજૂરી કરીને પૈસા ભેગા કરેલા છે આ લોકોએ, બરાબર. બહુ જ ગંભીર પરિસ્થિતિ છે અત્યારે. આ લોકો જશે જ ક્યાં? કાલના લોકો રડે છે ને આ બધું કરી રહ્યા છે. આ લોકોનો ન્યાય જોઈએ. બધા પૈસા બિલ્ડર ખાઈ ગયો છે આ પૈસા, બરાબર. આ લોકોનો ન્યાય જોઈએ, બીજું કંઈ નહીં. જિજ્ઞેશભાઈ છે, પછી એક પ્રકાશ વર્મા કરીને છે અને એક ઇમ્તિયાઝ એમ કરીને, આ લોકો ત્રણેય જણા પૈસા બધા ખાઈ ગયા છે આ લોકોના, બરાબર. કેશમાં જે લોકોએ મકાન લીધા છે. બાકી કશું બતાવ્યું છે નહીં. જે પ્લાનિંગ બતાવ્યું હતું એમાંય કશું એ લોકોએ કર્યું નથી. બધું જ એમના એમ જ પડ્યું. અમારી હાલત શું થશે? અમે તો કહું છું કે બધા ટેન્શનમાં જ છીએ અત્યારે. એટલે જેમ મને આનો ઉકેલ લાવો અને અમે ક્યાંય ખાલી કરીને જવાના જ નથી. ક્યાં જઈએ અમે આવી હાલતમાં?
બહુ ગંભીર સ્થિતિ બહુ ખરાબ છે સાહેબ. અમે હપ્તા ભરીએ છીએ તો અમે હપ્તા ત્યાં પાંચતા નહીં. અમે મજૂરી કરીને હપ્તા ભરીએ સર. અમારું અમારી પરિસ્થિતિ કાલની બહુ ખરાબ થઈ ગઈ સર. અમે જઈએ તો ક્યાં જઈએ? અમે મજૂરી કરીને એમના હપ્તા ભરીએ, એમને લોન કરીને આપીએ તો બી અમારા હપ્તા ભર્યા છે. અમારે અમને દસ્તાવેજ બી આપ્યા, પણ દસ્તાવેજમાં શું કરીએ લોકો અમને ખબર નહીં. અમે ગરીબ, અમે અમે અભણ છીએ, એના કારણે અમને બહુ લૂંટી લીધા સર. અમે કરીશું, જઈએ ક્યાં અમે? બહુ છેતરપિંડી કરી બિલ્ડર અમારી જોડે. ભરે અમે લોન કરીએ પણ બિલ્ડર ખાઈ ગયો અમારા અમારા હપ્તા ભરતો નહીં. અમે અહીંયાથી રેગ્યુલર હપ્તા ભરીએ પણ એ લોકો ખાઈ જાય વચ્ચે, ત્યાં ભરતા નહીં સર. અમે એક મહિનાની નોટિસ અમને આપી. અમે જઈએ તો જઈએ ક્યાં? અમારી પરિસ્થિતિ બહુ ગંભીર. અમે જઈએ તો કરીએ શું? અમે અમે મજૂર સાહેબ, મજૂરી કરીને હપ્તો ભરીએ.
એક મહિના પછી સીલ મરાઈ જશે તો વોર્નિંગ આપીને ગયા.
બેંકમાંથી સાહેબો આવ્યા હતા બધા. હવે કોણ હતા એ મને બહુ ધ્યાન નહીં, ખબર નહીં, પણ અહીંયા આવ્યા હતા ત્યારે એવી વાત કરી કે અહીંયા જે બી મકાન માલિક છે કે ભાડવાત છે, કોઈ બી છે ને, એ લોકોને બધાને સીલ વાગશે અહીંયા. એટલે અમારા પોતાના મકાન છે અમારે, બરોબર, અને અમે પૈસા કેશ બી ભરેલા છે, તો અમારા અને ભાડવાતને ક્યાં જવાનું? અમારે એવી સ્થિતિ સર્જાઈ છે અહીંયા. એ જ તો પ્રશ્ન છે કે અહીંયા મકાનો બી બીજે ક્યાંય મળતા નહીં, ત્યારે બચારા અહીંયા આવી રહ્યા છે બધા. તો અહીંયા અત્યારે કે મહિનાની મુદત આપી છે, મહિના પછી કે તમારે લોક વાગી જશે, તો અમે કેશ પેમેન્ટ ભરેલું છે તો પણ અમારે ક્યાં જવાનું અત્યારે? ભૂલ બિલ્ડરની છે, અમે તો એને ચૂકવી દીધેલા, પણ આગળ એને નહીં, એને ભૂલ કરી તો એમાં અમારે શું વાંક છે? એ સ્થિતિ અમારે અહીંયા સર્જાઈ છે, તો અમારે શું કરવાનું? અમારે શું પ્રશ્ન કરવાનો?
સાબરકાંઠા બાદ અમરેલીમાં હવે ઉમેદવારનો પોસ્ટર વિવાદ શરૂ થઈ ગયો છે. ભાજપમાં ઉમેદવાર ભરત સુતરિયાનું નામ જાહેર થતાં આંતરિક રોષ જોવા મળી રહ્યો છે. અમરેલીના ધારીમાં